જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં પંદર કે એટલે પંદર હજારનું આપણું ફેમિલી થઈ ગયું છે અને ફેસબુકમાં આપણે ચૌદ હજાર એટલે કે ચૌદ કેનું આપણું ફેમિલી થઈ ગયું છે અને યુટ્યુબમાં મિત્રો ત્રણ એક હજાર આપણા સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. તો મિત્રો, આપણે મહેનત ચાલુ જ રાખવાની છે, એના સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, આપણે હવે વ્લોગ સિસ્ટમથી જ આપણે વીડિયો બનાવશું. તો જય માતાજી મિત્રો, welcome to my new vlog. તો મિત્રો, અત્યારે શું હું આપણા મોતરીમાનું મંદિર છે, જ્યાં અમારે ઝીંઝુવાડાનું જો રતન નીકળે છે તો અહીંયા આવે છે સૌપ્રથમ તે જગ્યા છે. અને અહીંયા એક જૂની વાવ છે, તે પણ આપણે જોવાની છે અને માતાજીના દર્શન કરવાના છે. તો ચાલો, તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી મિત્રો, અમારા ગામમાં સાત એક વાવ છે જૂનવાળી, તેમાંની એક વાવ અહીંયા છે, તે આજે આપણે જોવાની છે. તો આમ આપણે કેમેરો તમે જોઈ શકો છો કે આપણે તે એક વાવ અહીંયાથી જુવાળી પથ્થરની વાવ છે, તે તમે જોઈ શકો છો. અંદર પથ્થરની. તો મિત્રો, ચલો આપણે આવી ગયા છીએ વાવ, તો તમને બતાવી દઉં. આ છે મિત્રો જે માતૃમાની અમે વાવ કહીએ અને માતૃમાનું મંદિર છે અહીંયા. તો ચાલો આપણે નજીકથી દર્શન કરીશું. તો મિત્રો, આ છે માતૃમાનું મંદિર અને આ છે પગથિયાવાળી મિત્રો વાવ, તમે જોઈ શકો છો. આવી વાવ મિત્રો સાત એક વાવ હશે અમારે ઝીંઝુવાડા, તેમાંની એક વાવ છે. અને તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા માતાજીના તાવાને એવું બધું કરવાનું આવશે. ત્યાં તાવાને ઉપર અને ઉપર એક આ જાળી લગાવી છે જે અંદર કોઈ પડી ના જાય. અને અહીંયા પણ મિત્રો એક એવી આ બધા આ બધા આગળ રહો. અહીંયા પણ એક સેફ્ટી માટે મિત્રો જાળી લગાવેલી છે, તમે જોઈ શકો છો. અને ઘણી જ જૂનવાળી મિત્રો આરી વાવ છે. અને આ બાજુ આવો, જો અહીંયા પણ મિત્રો એક નાનો એવો ગેટ છે, ત્યાં પણ સેફ્ટી માટે જાળી લગાવી.
અને અહીંયા પક્ષીઓ જેને ચણને બધું નાખવામાં આવે છે અને તેના પાણીના કુંડાને એવું બધું આ રાખેલું છે. અને મિત્રો, તમે આ બાજુ જુઓ, તમે એક પર કે એના ઉપર ચડીને આપણે જોવું તો જોઈ શકાય એવું એક સીડી પણ બનાવેલ છે, તો આપણે ત્યાં પણ જઈશું. તો.